મોરબીમાં મુખ્યમંત્રીના કાર્યક્રમમાં વિરોધ પ્રદર્શન કરે તે પૂર્વ જ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કાર્યક્રમ રવાપર ધનુડા રોડ ઉપર આવેલા પાર્ટી પ્લોટમાં યોજાનાર છે. આ કાર્યક્રમને પગલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પ્રમુખો સહિતના આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા હતા. બંને પક્ષના આગેવાનો રવાપર ચોકડીએ એકત્ર થઈ ત્યાંથી પોસ્ટર હાથમાં લઈ ચાલીને જઈ રહી વિરોધ પ્રદર્શિત કરતા હતા. જો કે આ વિરોધ પ્રદર્શન થાય તે પહેલા જ પોલીસ દ્વારા બંને પક્ષના આગેવાનોની અટકાયત કરી લેવામાં આવી હતી. દેવ સનાડિયા સાથે કેમેરામેન જયેશ બોખાણી, Divyang News, Morbi.